ભાવનગરની સરકારી મેડિકલ કોલેજ અને સર ટી હોસ્પિટલ ખાતેથી 81મી ઓર્ગન ડોનેશન કરવામાં આવ્યું. ડેથ અને બ્રેન ડેડ એટલે અંગદાનના ભવ્ય ઉત્સવની શરૂઆત. દિલીપદાદા દેશમુખ. સર ટી હોસ્પિટલ ભાવનગરે 15 દિવસ પહેલા અંગદાન પ્રવૃત્તિના પ્રેરણા શ્રી દિલીપદાદા દેશમુખને BHAVNAGAR જિલ્લાથી અત્યાર સુધી થયેલા 80માં અંગદાનથી અટકી ગયેલ ઓર્ગન ડોનેશન પ્રવૃત્તિને 100માં અંગદાન સુધી પહોંચવા માટે આપેલા પ્રોમિસને પૂરું કરવા એક સઘન જનજાગૃતિ અભિયાન ચલાવ્યું અને સ્વશ્રી ચેતનભાઈ જાદવના દિવ્ય આત્મા અને તેઓના પરિવારજનોએ પ્રયત્ન અંગદાન માટેની નિર્ણય કરીને એકસાથે 6 લોકોને નવી જિંદગી આપીને એક અભણ મજૂર પરિવાર આજે સૌથી શિક્ષિત હોવાનો પુરાવો આપી ગયો. આજથી 2 દિવસ પહેલા પોલારપુર ભીમનાથ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદના રહેવાસી અને માત્ર 9 ધોરણ સુધીના શાળાકીય અભ્યાસ કરીને એમેઝોન કંપનીમાં નાની એવી નોકરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા શ્રી ચેતનભાઈ ઉર્ફે બિપિનભાઈ દિલુભાઈ જાદવ, ઉંમર વર્ષ 22, પોતાના બે મિત્રો સાથે 12/10/25ના રોજ સવારે ઉમરાળા ખાતે આવેલી ટીમ્બી જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે જતા હતા, ત્યારે ટેમ્પો સાથે બાઇક અથડાતા ગંભીર ઈજા થતાં શ્રી ચેતનભાઈ અને તેઓના બંને મિત્રોને વધુ ઘનિષ્ઠ સારવાર માટે સર ટી હોસ્પિટલ BHAVNAGAR ખાતે લાવવામાં આવેલ અને આઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા અને ત્યાં ન્યુરોસર્જન ડોક્ટર રાજેન્દ્ર કાબરિયા સાહેબના માર્ગદર્શન નીચે તેઓની ઘનિષ્ઠ સારવાર ચાલુ થયેલ. પરંતુ કુદરતના નિર્ણય સામે માણસનું કંઈ ચાલતું નથી એ વાત અહીંયા સાચી પડી રહી હતી અને કુદરતે શ્રી ચેતનભાઈ જાદવ અને તેઓના પરિવારજનોના ઉદાર અને પરોપકારી સ્વભાવને પારખીને તેઓને 6 નવી જિંદગીઓના સુચારુ સંચાલન માટે જાણે પસંદ જ કરી લીધા હોય તેમ તેઓને જીવન મરણ વચ્ચેની બ્રેન ડેડ પરિસ્થિતિમાં મૂકીને ઓર્ગન ડોનેટ માટેના અવસરનું નિર્માણ કર્યું અને Sir T hospital general hospital neuro surgeon doctor Rajendra Kabariya અને ડોક્ટર વલ્લભ નાગોચાના સંવેદનશીલ કાઉન્સેલિંગ અને ઓર્ગન ડોનેશનનું મહત્વ અને તેમનાથી મળતી શ્રી ચેતનભાઈ જાદવની નવી જિંદગીઓમાં ચેતનભાઈ જાદવે વધુ અમુક દાયકાનો સુધી જીવંત રાખવાની વાતે શ્રી ચેતનભાઈ જાદવના ભાઈ શ્રી કિરીટભાઈ જાદવ અને તેઓના મિત્રો અને ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના રિટાયર્ડ આરોગ્ય કર્મચારી જયસિંહભાઈ ચાવડા કે જેઓ બોટાદના બરવાળા તાલુકાના ભીમનાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વર્ષોથી સુધી સામાન્ય પટ્ટાવાળાની નોકરી કરી નિવૃત્ત થયા હતા અને ચેતનભાઈ જાદવના પરિવારને ઓર્ગન ડોનેશનનું મહત્વ સમજાવી તાત્કાલિક માત્ર અમુક જ મિનિટોમાં ઓર્ગન ડોનેટ માટે સહમતિ આપી અને ન્યુરોસર્જન ડોક્ટર રાજેન્દ્ર કાબરિયા અને ડોક્ટર વલ્લભ નાગોચા તેમજ જનરલ સર્જરી વિભાગના ડોક્ટર સમીર શાહ અને તેઓની ટીમે આગેવાની લઈને સર ટી જનરલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર અશોક વાળા અને ડીન ડોક્ટર ચિન્મય શાહ અને આરએમઓ ડોક્ટર તુષાર આદેસરા અને NGO CHR nodal officer doctor Mehul Gosai અને ડોક્ટર યશ દવે જાણ કરીને શોર્ટ તેમજ ગાઈડલાઇન મુજબ 2 ફેફસા, 2 કિડની અને લીવર અંગોનું ડોનેશન સ્વીકારી અને આ અંગેનું પ્રિયતપર મુંબઈ, અમદાવાદ જેવા અલગ અલગ શહેરોમાં રહેલ જરૂરિયાત દર્દીઓને સમયસર થઈ શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા પોલીસ તંત્ર અને આરોગ્ય વિભાગ ગુજરાત સરકારને કરીને ખૂબ જ ઓછા સમયમાં ઓર્ગન રિટ્રાઈવર સેન્ટર હોસ્પિટલથી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર હોસ્પિટલ સુધી પહોંચાડી એક સાથે 6 ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓને નવજીવન આપ્યું અને સમગ્ર સર ટી હોસ્પિટલ તંત્રનો ખૂબ જ સારો સહકાર રહ્યો.
આજરોજ ભાવનગરમાં BHAVNAGAR ખાતે 81મું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે હાર્ટ, લંગ, એટલે સોરી, હાર્ટ, લીવર, કિડની બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. 20 વર્ષ, 22 વર્ષનું યંગ એક છોકરો હતો, હેડ ઇન્જુરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતાં ઇન્ડિયા લેવલેથી HN hospital એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા ફેફસા લેવા માટે આપણે સરટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ 4થી 5 વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય, સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ.
બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલે એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સરટી હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું. એ જ રીતે ફેફસા આજે આપણે પહેલીવાર ભાવનગરથી આપી રહ્યા છે. બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે. તો કે આમના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય, તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ, એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો. એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે. બીજું આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ પછી જે ગ્રીન કોરિડોર માટે, કારણ કે બે ગ્રીન કોરિડોર કરવાના છે, જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર અને એ જ રીતે લીવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે, તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર, એની માટે પોલીસ તંત્ર, આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જે એનો સ્ટાફ છે જે છેલ્લા 3 દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેન ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન ડોનેશન કરી શકીએ તેવી અમારી સૌને રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે.
જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા, ગામ પોલારપુર, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
જયસિંહભાઈ, ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી, ત્યારબાદ તે બ્રેન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનું ડોનેટ જે છે કરવામાં આવ્યા છે?
એમાં સાહેબ એવું છે કે પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો, ચેતનભાઈનો ભાઈબંધ, એને લઈને જતા હતા. વલભીપુરથી લગભગ 3 કિલોમીટર, વલભીપુરથી 3 કિલોમીટર સામેથી સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ ત્રણ જણા એના ભાઈબંધ બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચે પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ, બીજાને મામૂલી. ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે, વધારે વાગી ગયું છે, બરાબર. અને બધા રિપોર્ટ કર્યા અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો. તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ તમે જે કરો એ અમારા મંજૂર છે. એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી, સુપરિન્ટેન્ડન્ટ છે, પછી આપણે સર્જન સાહેબ છે, એ બધાને જાણ કરી કે સાહેબ તમે જે કહો છો અમારે જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સહમત છે અનુદાન દેવા માટે.